તો આજે હવાની તો ભેહું બધા ને બાંધી જ છે, નાખી દીધું ડૂચું. અને ફાઇનલી આપણે જો ઓલી ભેં એક વીંઈ ગઈ, પાડી આવી ગઈ. હા, ભેં આપણી વિયાણી સવારે પાંચેક વાગે વિયાણી હતી. ન્યુ મેમ્બર આવી ગઈ આપણી પાડી. તો જો આપણે બેને બાંધી રાખવાની છે આજ ઘરે. મેડમ આવી ગઈ, મેડમ ક્યાં? આ બધી જો છોડી અત્યારે. હવે આપણે આમ લઈ જવાની છે નદીમાં, કેમ પાણી જાય છે, જાય કેમ નથી. તો જો હવે ધીરે ધીરે હાલતી શીખી શીખવા માંડી છે. આ તો આને ઘરે રાખવાની છે બેને. આ તો ઉમેરી છે. આને દસ મહિનામાં કાલ પૂરા થઈ તારીખની હિસાબે. હવે જો હાલતી થઈ. હવે પછી વારો છે બનીનો. તો કાલ સાંજ પછી હે ને બેહુને અત્યારે છોડી, કાલ બપોરે બાંધી બાર સાડા બાર વાગે, એક વાગે ઢુકડી. હાલો, જવું છે ધવરાવા કા વાટ જોવે છે બધાને. કાલ પછી આજે જ છોડી સીધી. રોંઢે છોડવી હતી પણ વરસાદ ચાલુ હતો, બંધ ના થતો, નથી છોડ્યું આજે. અત્યારે નથી છોડ્યું, પણ આ તો વરસાદ બંધ થઈ ગયો એટલે વાંધો ન આવ્યો, છોડી લઈ મેં કીધું. હવે ત્યાં આટલી મેકઅપ કરવા બેસી ગઈ, કેમ કે એ નીરણા પૂરા ચરી લીધા, ખાણા પાવ પાવરો જડી ગયો એટલે બાકીને ભેહું થઈ ગઈ હાલતી હવે. હા સાહેબ, જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે જો ભેહુંને છોડી ઘડીક વાર ચક્કર મારી આવી, કેમ કે અત્યારે ટાઈમ પાસ કરવાનું કાંઈ હતું જ નહીં આપણે, આ એક જ છે. હવે જો ઓલી મેં માથા મારશે, ઉડાડશે. અત્યારે બધી છોડી છે. આને એક દૂધણીની કાંઈ જરૂર નથી પડી, કેમ કે બે બે ફેરા ચરી લીધું, એક ફેરા પાવરો ખાઈ લીધો, ત્રણ ફેરા થઈ ગયો. હાલે હાલો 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 હાલો. આપણે પાડો ચેક કરે ઓલી બેન. હવે એક બે દિવસમાં આવશે લાગે છે, હજી ફાઇનલ નથી. કારણ કે જો પાડો ખારો થાય ને એટલે બેન આગળ ડગલું નહીં માંડવા દે. જોજો, આવી નથી કાયદેસર, આવશે હજી. આજે પાણી પીવે અત્યારે.
ઘડીક વાર ચક્કર મારી આવે. ચપડા બે હારે છે નથી, મૂકી દીધી ભાઈ બને. આજે અમે જાય ચક્કર મારતા આવી આગળ. ના સર, નદીમાં આપણે પાણી જાય છે અત્યારે ફૂલ. નાને જો ઉપડ્યો હાવ. હવે આમાં હું નથી નીકળી શકે એમ, નકર તો ભેહું જવા દે, કેમ કે પાણી જ્યાં કે ને તાણ બહુ મારે. અત્યારે ફૂલ છે પાણી, કેમ કે ઓલા ઉપરના ડેમ ઉપરથી આવતું હોય ને એટલે વા વધારે રહ્યું. પાછું ઉપરવાસમાં વરસાદ હોય તો કાંઈ ખબર ના પડે, ભરોસો ના કરાય. કેમ કે ઉપર જો ડેમ ઉપરથી પાણી આવે છે. આને એકને હા ઉપડી ગઈ, ઉપડી જવું જ છે. આટલું પાણી છે અહીંયા. હવે ખાડા કબજા આવે એટલે ઊંડું પાણી થઈ ગયું છે. કેમ કે જો આ બધું ધોઈને નાખી દીધું, નદીએ પૂર આવ્યું ને તઈ તો બીકી છે. ને આમાં જો આપણે ફૂલિયો બનાવ્યો, પણ ફૂલિયા નીચેથી જ પાણી નીકળી ગયું, કાંઈ કામનું નહીં. પેલા અહીંયા સુધી બનાવ્યો ને પછી એ હું આ બધી આગળ બનાવ્યો, પણ કાંઈ કામનો ના રહ્યો. હાલે માથે ચડ, પછી તારી સર્વિસ કરવી જો હે. કેમ કે કાલે એવી હેરાન કરતી, આજે એવી હેરાન કરે. બસ ભાગવું જ છે, દોડીને ભાગવું. થોડોક ઓછું હોત ને તો જ નીકળી જાત. આજે બધું ધોવાઈને આવ્યું છે. આજે નદી પૂર આવી હતી ને આપણે અહીંયા સુધી પહોંચી હતી. પરમદી રાતે એ આખી રાતે એટલી આવેલી. આજે હવામાં હમણાં જ થોડીક વાર પહેલાં જ ઉતર્યું છે પાણી. સવારે ચાર પાંચ વાગે ને પાણી ધીરું પડ્યું, કેમ કે વરસાદ બંધ થઈ ગયો. પછી કલાક દોઢ કલાક થાય ને પછી પાણી ઉતરી ગયું હતું. બાર એક વાગ્યા સુધી વરસાદ ફૂલ હતો. એ બે હમણાં ભાગી ગઈ, એને ખબર છે હમણાં મારશે મને. ને હવે પછી વારો છે આપણી બનીનો મિયાવામાં. કા બનો, હજી તો વાર છે, આજ દસ મહિના આજે એને પૂરા થાય. ઓલી બેન આપણે કાલે પૂરા થતા હતા. આપણે જૂનો વિડીયો જોયો એમાં કાલે એને થતા હતા, અને આને આને આજ પૂરા થયા બનીને આપણી. એટલે હવે કેટલા દી લઈ જાય કાંઈ નક્કી ના હોય, દસ પંદર દી તો દસ પંદર દી તો લઈ જ જાય ભે. અમુક એક દી લઈ જાય, ના લઈએ મને વાર હોય એટલે પછી અંદર પાડેડું પાકી ગયું એટલે પછી આવી જ જવાનું. અત્યારે જો બધી અમને ભાઈ ગયા ઓલી બાજુ રોડની, એટલે હવે દોડીને જવું પડશે આગળ. એક પગ દુખે છે, જીવારા પાકી ગયા છે. તો આપણે જો આ સાઈડ લઈ જાવી, પણ પાણી છે ને અંદર ભરાઈ ગયું છે, પાણી બધે જ અંદર ભર્યું છે, એટલે પાણી ક્યાંય ચરી શકે એમ નથી ભેહું. કાંઠો કર્યો છે પણ એમાં કાંઈ છે નહીં હારાવટ, ધક્કો ખવડાવી એવું થાય. બધી ભેહું જવું જ ઈ સાઈડ છે, બીજે ચરવું જ નથી. જ્યાં ગોરી હમણાં જોજો, હમણાં રોડ ટપન કરે. હાલ હાલ હાલ, આમ આમ નીચે ઉતર ટીનો. હાલો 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 હાલો.
બે દિવસ ભૂખી રહી એટલે હા આમ ચેપા વરી ગઈ બિચારી. હવે દાંડર નાખે પણ દાંડર એને ભાવે નહીં ચાગલીને, બહાર જ છોડો ચરવા. ચાલુ વરસાદમાં ચરવું નથી, અહીંયા ભાગદોડ કરશે. આપણે ઓલી ખડી લઈને ગયો, દસ મહિના થઈ ગયા પૂરા, દસમો મહિનો હાલે છે, પૂરો નથી થયો હજી. એને પંદર તારીખે આપણે બેસી ગયો દસ મહિના, એટલે હવે એક મહિનો ગાડી લે છે એ પણ. તો અત્યારે આપણે ને જો ભેહું અડધી તો બેસી ગઈ, પાકડા બધા નીકળી ગયા ચરવા હાટું. એ હવે ઘડીક વાર ચરશે, પછી આને ઘડીક વાર બેહવા દે. હું ભૂખ્યો આવે તો ઉપડશે ને ભાઈ. ગાયું આમે આવી ગઈ ચરે હજી કાંઠા પર. જમના તો આપણી પાણીમાંથી નીકળી આવે. એટલે આપણે છે ને ભેહું નથી સાંજે પાછી છોડી છે, બપોરે પછી ગાય ગા બાંધી જ દીધી. ચરવું નહોતું, પાછું ભાગદોડ. સામે કાંઠે બેગ ભાગી ગયા ને પછી જો લાકડી હતી, આ મારા હાથની હતી, અત્યારે આટલી થઈ ગઈ, સમજી લ્યો. પછી સર્વિસ કરવી પડી ને આટલી લાકડી હતી મારી હાઈટ ઉપર. થોડો કટકો મેં લાંબો જ રાખ્યો, મેં લાંબી કટકો હોય ને તો સારું, કામ પાણી માપવા કામ આવે. હવે થઈ ગયો એટલો, કેમ કે આને નકટી જાતને મારવું બહુ પડે, કારણ કે સીધા હાલે નહીં. ને અત્યારે બધી ધીરી પડી ગઈ, ખબર પડે ને ભવિષ્ય રહીએ તો ખબર પડે. કાલ આખો દી બાંધી દીધી, સવારે છોડીને બપોર સુધી ચડી, પછી વરસાદ બંધ નહોતો થતો એટલે પછી બપોરે બાંધી હતી, હરખો રખડી લીધો હતો. અને સવારે પાછું શું કર્યું, સાંજે તો છોડી જ નથી, એટલે સવારે પાછી છોડી. સવારે શું ને પેલા એક ફેરા તો દાંડો ચાલી હતી, નિરણ ચાલી હતી, બેહોને બે ફેરા નિરણ ચાલી લીધી, પાવરો ખાઈ લીધો, એ જઈને પાણી બે ગયા, પાકડા બધા ભાગ્યા સામે કાંઠે. એટલે નદીમાં તમે આગળ જોયું હતું જ પાણી ફૂલ તાણ મારતું હતું. પછી ચાલુ કરી લાકડી વાળી, પછી ધીરી પડતી નથી. જઈને ઘરે જઈને પાકડાને વાડામાં પૂરી દીધા, મોટી બાંધી નાખી, હક નથી લેવા દેતી. એક આમ ભાગે એક આમ ભાગતી હતી, મેં કીધું બાંધી જ દો, ચારવી નથી અત્યારે. પછી તડકો દઈ દીધો, મેં કીધું એને સુકાઈ જાય ને તો રોંઢે ચરશે. અત્યારે જો કેટલું સુકાઈ ગયું, પટ જ ઘણું સુકાઈ ગયું. હા અત્યારે જો હવે બધી ધીરી પડી ગઈ, એક નાખવી નથી પડતી અત્યારે. બધી જો એની રીતે ચરતી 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 હાલી આવે. એટલે આપણે છે ને આ બાજુ ભેહું ટપાડી, કેમ કે અત્યારે રખડાવા હમણાં હતું નહીં કાંઈ, તો આમાં લઈ આવ્યા હતા, આમાં સાફ કરી ગઈ ભેહું. એ ઓલા બીજા ભાઈની આવે આપણે બાજુવાળાની. દાંતેડું મૂકી દેવાનું સીધું, ભેહું સીધું ભાગશે હવે આગળ. કેમ કે એ કાંઈ ચરવું જ નથી, આમાં કાંઈ રહેવા દીધું નથી. ટક્કર જગ્યા સારી, કાંઈ કામની નહીં.
બોલો માદર ચોથ.
હે?
પીકી જા હોલ્ટે રાખીને ગાંડ કેમ મારણમાં દોર્યો?
અરે સિગરાના ફોન જ તું મારુતિ में છે કે ચાવ તો વાત નહીં ભાઈ ચલો ચલો કે તેનો સો રૂપિયા બદલા નીકળી ગયા સો રૂપિયા તો ભરકાઈ નહીં ટાઈમ માં કે તો પ્રાણ.
તો આપણે જો બેહોન બધીને હાકી લીધી છે અત્યારે આ સાઈડ, કેમ કે એ સાઈડ કંઈ ચરવા જેવું છે જ નહીં. એટલે હવે એમ થોડી ભાગદોડ કરે રોડ માથે. તો બધી જાય રોડ કાંઠા પર કાંઠા પર રખડતી જાય રોડ માથે, ભાગ્ય ને કામણી ભાગ્ય બધી જો. તો અત્યારે જો બેહોને પાછો રાઉન્ડ મરાવ્યો છે, હવે હરખી ચરશે, કેમ કે પહેલાં અહીં ગઈ ત્યાં છૂટો છૂટ નીકળી ગઈ હતી બધી, ચરવું નથી ને હવે ચરશે ખબર પડે. એને જવું સામે કાઢે, પણ આપણે જવા દેવું નથી, કેમ કે વાડીમાં સીધી જાહે. હવે સર્વિસ થઈ એટલે જ થઈ હતી, વાડીમાં ગઈ હતી ને એના હિસાબે અડધા નીકળી ગયા, અડધા પાણી બેઠા હતા. તો હું દોડીને વારવા ગયો ને તેની પહેલાં આમ બધા ઠેકડા મારતી ગઈ, ફૂલ એમ પાણી જતું ફૂલ. તો પછી માન માન કરીને લાકડી ખોડી ખોડી નીકળ્યો આગળ, બધી તો દેવા માંડી, ઠીક ચડી ગઈ. એટલે પછી દોડે હું પહોંચ્યો તો ખેતરમાં બધી પહોંચી ગઈ હતી. તો હવે જે આપણે ભેહું ઘરે ને બાંધવાનો ટાઈમ થઈ ગયો, સાડા હાથ થઈ ગયા, એટલે કંઈ કે બાંધી નાખીએ. વિડીયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં. આપણે જો ચબુડી ન્યુ મેમ્બર આપણું પાડીઓ.